અરવલ્લીના મોડાસા શહેરની સોસાયટીના રહીશો દ્વારા ચૂંટણી બહિષ્કાર, રોડ નહીં તો વોટ નહીંના નારા લગાવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર મોડાસા શહેરની સોસાયટીના રોડ ભૂગર્ભ ગટર યોજનાને લઈ તોડી કાઢવામાં આવ્યા, પરંતુ નગરપાલિકાની બેદરકારીના કારણે આ રોડ ફરી બનાવવાની કે મરમ્મત કરવાની તસ્તી લેવાતી નથી, જેને લઈ સોસાયટીના રહીશોમાં નારાજગી જોવા મળી છે. આ સોસાયટીમાં ચૂંટણીનું બૂથ સેન્ટર પણ આવેલ છે, જેમાં રત્નદીપ સોસાયટી, સરસ્વતી બાલ મંદિર આમ બે બૂથ આવેલ છે. સોસાયટીના મેઇન રોડથી અંદરના રોડ આશરે બે વર્ષથી તોડી નાખવામાં આવ્યા છે. કામકાજ અર્થે આવેલ નાગરિકો પાર્કિંગની વ્યવસ્થા ન હોવાથી રોડની બંને સાઈડ પાર્કિંગ થઈ જતું હોય છે, જેથી રોડ સાંકડા થઈ જાય છે. જ્યારે સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગ વ્યક્તિઓને આ રોડ પરથી પસાર થવું મુશ્કેલ ભર્યું રહ્યું છે. આવનાર લોકસભા ચૂંટણીનું બૂથ ત્યાં આવેલ હોવાથી મતદારોને પણ મત આપવા જવું કષ્ટદાયક બની રહેશે. ઇમરજન્સી એમ્બ્યુલન્સ એકસો આઠનો ઉપયોગ કરવો ડિસ્કો રોડ ઉપર કરવો મુશ્કેલ છે, જેથી રત્નદીપ, ઋષિકેશ, યમુનાનગર, નિજાનંદ, નાલંદા વન, કાર્તિકેય સોસાયટીના રહીશો દ્વારા ચીમકી ઉચ્ચારાઈ છે કે જો રોડની વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો આવનાર લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. Reporter Ajay Bhatia, D T news live twenty four, Modasa.
અહીંયા રોડની વ્યવસ્થા પહેલાં બિલકુલ છે જ નહીં મેઇન. અહીંયા આગળ એક ચૂંટણી બૂથ મૂકેલું છે મેઇન, અને આ સોસાયટીના અંદર લગભગ મોટાભાગના સિનિયર સિટીઝન, વિકલાંગ લોકો રહે છે, જે અહીંયા સાધન લઈને પણ અંદર વોટિંગ કરવા આવી શકે એવી પરિસ્થિતિ નથી. અને અહીંયા આગળ ગટરોના ઢાંકણો ખુલ્લા છે, પાણી કોઈ વ્યવસ્થા નથી. આમાં જો કોઈને નુકસાન થાય સિનિયર સિટીઝનને કે કોઈને આવવા જવામાં, તો એની જિમ્મેદારી કોણ લે છે? ચૂંટણી અધિકારી કે નગરપાલિકા? આમાં કોઈ ધ્યાન, વારંવાર ફરિયાદ કરો છો તો કોઈ ધ્યાન લેતું નથી. એટલે ખરેખર આ લોકો ચૂંટણી આવે એટલે ખાલી વોટ માગવા આવે છે, બાકી અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. એટલે આ વખતે ખરેખર જો અહીંયા આગળ બૂથ આપવું હોય તો તાત્કાલિક આ રોડનો નિકાલ કરો અને અહીંયા આગળ રોડ બનાવી આપો, નકર આ વખત કોઈ સિનિયર સિટીઝન આપવા નહીં આવો વોટ.
કોઈ કંગાળ હાલતમાં રોડ થઈ ગયો. મેઇન રોડ અમારો ઋષિકેશ, રત્નદીપ અને યમુનાનગરનો રોડ આખો બાકી છે. વર્ષો બે વર્ષથી માગણી છે, રજૂઆત કરવામાં આવે છે, કોઈ ધ્યાન ઉપર તંત્ર લેતું નથી. બીજું કે અમારી ઋષિકેશ સોસાયટીમાં મેઇન બે બૂથ છે ચૂંટણીના. હવે સિનિયર સિટીઝન જે કોઈ વોટિંગ કરવા જશે ત્યાં તકલીફ થશે, તો પછી અહીંયા રોડ તો ખાડા ખડિયા છે, અંદર પડી જવાય, ગાડી નહીં આવી શકે, એમ્બ્યુલન્સ નહીં આવી શકે, તો પછી ચૂંટણીનો બહિષ્કાર કરવા છે અમારે કોઈ રસ્તો નથી. એટલે જો અમારું આ નહીં ધ્યાન પર લેવામાં આવે તો ન છૂટકે અમારે આ આંદોલન કરવું પડશે, અને નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ચૂંટણી રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં. એટલે અમારી એક નંબર છે કે આ સરદારી ધ્યાન ઉપર લેવા વિનંતી.
આમ બારોટ નટુભાઈ પુરુષોત્તમદાસ, નિજાનંદ સોસાયટી, મોડાસા. આજ રોજ અ, Rishikesh society, Nijanand society, Ratnadeep society અને કૃષ્ણ યમુનાનગર કૃષ્ણનગર સોસાયટીના રહીશો આજ રોજ ભેગા થયા છીએ અને આ રોડ વારંવાર આ રોડની બનાવવાની માગણી કરવા છતાં રોડ નગરપાલિકાવાળાઓ બનાવતા નથી.
Ratnadeep Ratnadeep યમુનાનગર યમુનાનગર નાલંદા એક અમારી માગણી
તો રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, એવા વોટ નહીં એવા ઋષિકેશ તમામ પાંચે પાંચ સોસાયટીના માણસો ભેગા થઈ જો રોડ નહીં બને તો વોટ આપીશું અને અને પ્રચાર અને વોટિંગનો બહિષ્કાર કરીશું અને કોઈ પણ
રોડ નહીં તો રોડ નહીં તો વોટ નહીં. આવનાર ચૂંટણી આવનાર ચૂંટણી બહિષ્કાર, વોટિંગનો બહિષ્કાર કરો અને તેમ છતાં નહીં થાય તો રોડ રોકો આંદોલન થશે.
અને જો હા અને બબે ચૂંટણી બૂથ હોવા છતાં અહીં રોડ કરેલ નથી. આવવા જવાનું બહુ મુશ્કેલી થાય છે. સિનિયર સિટીઝન માણસો છે, એક એક ફૂટના ખાડા પડી ગયેલ છે, તેમ છતાં આ રોડ બનેલ નથી. તો રોડ નહીં, વોટ નહીં.